વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત છે ત્યારે લિંબાયત ખાતે પહોંચતા સમયે સાયકલ લઈને ભૂલથી પ્રવેશ કરનાર બાળકને એક પોલીસ સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઇ રહી છે વડાપ્રધાન બે દિવસ માટે સુરત અને નવસારી ખાતે યોજનાર વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે આજ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ખાસ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે જેથી કોઈ પણ અનિચ્છનીય પરિસ્થિતિ ઉદભવ ન થાય પરંતુ રિહર્સલ સમય સાયકલ લઈને ભૂલથી પ્રવેશ કરનાર બાળકને પોલીસ અધિકારીએ નિર્દયતાથી માર્યો અને વીડિયો વાયરલ થતાં જવાબદાર પીએસઆઈને કંટ્રોલ રૂમમાં કપડવામાં આવ્યા છે આ રિહર્સલ દરમિયાન એક બાળકની ભૂલને સહાનુભૂતિપૂર્વક હલ કરવાને બદલે સુરક્ષામાં તૈનાત એક પોલીસ અધિકારીએ અમાનવીય રીતે તેનું વાળ ખેંચીને માર માર્યો હતો તે બાળક ફક્ત ભૂલથી સાયકલ લઈને रोड पर पहुंची तो सोशल मीडिया में वायरल मेरा नाम राहुल राहुल कल मालूम नहीं, तो नहीं था मेरा आराम से चक गया वो अभी नया नया था मैं कुछ किया बन नहीं मैंने गलती तो मेरी था मैं गया उसने बोला लिया मैं घूम लिया वहाँ से मैं तो उसने मारा मेरे एक दो जाबड़ी वो पिया था आरबल से मेरे को बोला साइड में जा बोला सर मेरा गलती नहीं है मैं नया नया था मैं आया गया मेरे क्या था मोदी आ रहे बोल के उसने मार दिया बस आपकी गलती है मान रहे हो मैं तो मान रहा हूँ आपने गलती है